ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ તારીખ 15/9/24ના રોજ દેડિયાપાડા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્ય સંચાલિત આદર્શ નિવાસી કુમાર શાળાનું છાત્રાલય બપોરે 12 વાગ્યાના સમયગાળા દરમિયાન બાળકો બાજુમાં જ મકાનમાં જમી રહ્યા હતા ત્યારે ધરાશયી થયું. ઘટનાની જાણ દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. કોઈ જાનહાનિ થયેલ છે કે નથી તેની તપાસ કરી. છાત્રાલયના સંચાલકોએ વૈકલ્પિક વ્યવસ્થામાં બાળકોને સ્પોર્ટ્સ હોલમાં રહેવા માટે વ્યવસ્થા કરતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી. શાળાના સંચાલકોએ સરકારને નવી બિલ્ડિંગ બનાવવા બાબતે અનેકવાર રજૂઆતો કરી, તેમ છતાં નવી બિલ્ડિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી ન હતી. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ તાત્કાલિક અધિકારીઓને ફોન કરી આ ઘટના અંગે તપાસ કરી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. તેમણે કહ્યું કે આ બિલ્ડિંગનું બાંધકામ ભ્રષ્ટાચારનો નમૂનો છે. બાંધકામમાં ગુણવત્તા પણ જળવાઈ નથી અને આખા ગુજરાતના આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત શાળાઓમાં પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલ હોવાનું જણાવ્યું. મકાનના પાયામાં પણ સળિયા નજરે ન પડ્યા અને જ્યાં સળિયા વપરાય છે તેમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો. ધારાસભ્ય શ્રી એ સંચાલકોને આભાર માન્યો. તેમને સમય સૂચકતા વાપરી અને મોટી જાનહાનિ ટળી. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
હા, આપણે આદર્શ નિવાસી શાળા ડેડિયાપાડા ઊભા છે અમે. તો બિલ્ડિંગ એક બાજુનું 30-એક ટકા જેવું આખું પડી ગયેલું છે. આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબથી માંડીને બધા સ્ટાફને, વાલીગણ ને બધા જ અમે અહીંયા છે. આદર્શ નિવાસી શાળા ડેડિયાપાડા. તમને વાત મળી કે નથી મળી હજુ? તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદનીશ કમિશનર છો જિલ્લાના, તમને નથી કોઈ કીધું?
મેં હમણાં જ વાત કરી રાજપીપળામાં, કોઈ નહીં કીધું.
તો આ તો બહુ મોટી દુર્ઘટના થઈ જતે. હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા. એ તો આ કુદરતની દયાથી આચાર્ય સાહેબ ને એમના સ્ટાફની સમય સૂચકતાના લીધે બચી ગયા. આખું બિલ્ડિંગ પડ્યું. આજે તો બધા અહીંયા રવિવાર બી હતો.
હવે ડેડિયાપાડા હમણાં આદર્શ નિવાસી શાળા છે ને,
એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો, પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગને હજુ 1992-93ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડિંગમાં એટલો ઉપયોગ નથી થયો, તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો. ખંડેર હાલતમાં કાલે ઉઠીને કોઈ આદિવાસી બાળકો જાનહાનિ થઈ જાય પછી તો અમે પછી જે પણ હોય, માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ મદદનીશ કમિશનર હોય કે નિયામક હોય, અમે પછી કોઈને છોડીશું નહીં આ બાબતે. તમે ઉપર જાણ કરો, આવું નહીં ચાલે ભાઈ.
સાહેબ, આ તો મોટી બાબત છે. હવે મને કોઈ કઈ અત્યાર સુધી કોઈ ફોન નહીં, આપનો પહેલો ફોન આવ્યો.
હા, 12:10 આ બિલ્ડિંગ પડ્યું છે. હમણાં જ બાળકોની હાજરી પૂરી, એટલે કોઈ જાનહાનિ નથી, બધા બાળકો સેફ છે. પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું 4 માળનું, એમાં 30% ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે.
હાજી હા.
તમે ઉપર સરકારમાં બિરસા મુંડા ભવનમાં રિપોર્ટ કરો, આદિજાતિ વિકાસ વિભાગમાં. હું પણ પેલા ગુલાટી સાહેબને કેમ છું.
એટલે મેં હમણાં વાત કરું, શંકરભાઈ છે કે તા?
હા, શંકર સાહેબ ને બધા જ છે, આખો સ્ટાફ છે, વાલી પણ આવ્યા છે, આગેવાનો આવ્યા છે.
હાજી.
હા, એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી, એ આપણા માટે સારી બાબત છે. નહીં તો આ તો બહુ મોટી જાનહાનિ થઈ જતે. 296 વિદ્યાર્થીઓ અહીંયા છાત્રાલયમાં રહે છે. એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે, છતાં કોઈ ધ્યાન નથી આપતું. તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે, તો કેમ ધ્યાન નથી આપતા, એ પણ પ્રશ્ન ઉભો થાય છે.
આ લોકોને
હા, એટલે માર્ગ મકાન વિભાગને પણ સૂચના આપો, આ ક્યારે બન્યું હતું, કોણે બનાવ્યું હતું, કેટલું એનો ગેરંટી પીરિયડ હતો, શું કેટલા વર્ષનું એની ટકાઉ શક્તિ હતી, કે કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે, બધું અમને રિપોર્ટ આપો. તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા? હલો, કાલે આવવાના છો કે રાજપીપળા? એની આખી સ્ટોરી, ઇતિહાસ અમને આપો, ક્યારે કોણે બનાવ્યું, કેટલામાં બનાવ્યું, કેટલા વર્ષનો એનો ગેરંટી પીરિયડ હતો, એ મને તાત્કાલિક તમે કહો. આવું નહીં ચાલે. અમારે આ હું જવાબ આપવાનો લોકોને, મીડિયાને?
નહીં નહીં, મેં
તમે જિલ્લાના વડા થઈ છો આદિજાતિ વિકાસ વિભાગના, તમને આ બાબતની ખબર નથી એટલે બહુ ગંભીર બાબત છે.
ગંભીર એટલે મેં કીધું જ નહીં મને એમ.
હા હા, એટલે તમે પૂછો તમારા અધિકારીઓને અને અમને રિપોર્ટ કરો સોમવારે. હા, આ બિલ્ડિંગ બાબતે બધું.
ચોક્કસ ચોક્કસ.
હા, તમે જે બિલ્ડિંગ નવું બનાવવાને જે પત્ર વ્યવહાર કર્યો એ પણ મને આપો. એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું. એ ચાલે થોડું આવી રીતના? કાલે ઉઠીને આ છોકરાઓ દબાઈને મરતે તો કોણ જવાબદાર લેતે?
એ દિવસે મેં કીધું નહીં કરવા સારું છે.
હા, એટલે આવો સોમવારે ને જ્યારે આવો ત્યારે મને એક આ બિલ્ડિંગની આખો એ મને આપો, એનો એસ્ટિમેટ થી લઈને એની કેટલી એ હતી મજબૂતાઈ, કેટલા વર્ષ સુધી એની ગેરંટી પીરિયડ, બધું મને આપો. હા કે હા, સારું. આદિજાતિ વિકાસ વિભાગે 1992-93 આ બાંધકામની શરૂઆત કરી હતી. આ 4 માળના બિલ્ડિંગની આ કોલમની હાલત, આ કોલમમાં ક્યાંય ભરાય નથી. આખા ઈંટ પર આ 4 માળનું બિલ્ડિંગ ઊભું છે. આ સ્લેબમાં ક્યાંય તમને સળિયા મળશે નહીં. આ સ્લેબમાં પેલા તમને એકદમ 8ના 12ના સળિયા છે, એના પર આખું બિલ્ડિંગ હતું. જોઈ લો તમે.
આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની આ ભ્રષ્ટાચારના લીધે આજે અમારા 296 બાળકોનો જીવ જોખમમાં હતો. એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય, એમના સ્ટાફની છે, એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું. નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા 296માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે. એટલા માટે અનેકવાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો, છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી. એટલે આ ઘોર બેદરકારી છે. આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને, રસોડું બને એ અમારી માંગ છે. અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે.
આચાર્ય શ્રી શંકરભાઈ વસાવા, આદર્શ નિવાસ શાળા કુમાર ડેડિયાપાડાના. એને એ શાળાની હોસ્ટેલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતી અને એમાં બાળકોને રહેવા માટેની છે ને સગવડ અમે છે ને પહેલેથી જ બંધ કરી દીધેલી હતી, એટલે બાળકોને બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી અને હાલમાં એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું અને એ બિલ્ડિંગને છે ને પાડી નાખવા માટે છે ને કાર્યવાહી કરવામાં આવેલી જ હતી, પરંતુ આગળની હજુ કાર્યવાહી પૂર્ણ થઈ નહીં તે પહેલાં છે ને આ બિલ્ડિંગનો એક બાજુનો ભાગ ધરાશાયી થઈ ગયો છે, બરાબર. એટલે આખી બિલ્ડિંગ હવે પાડી નાખવાની તે જરૂરિયાત છે, નવી બિલ્ડિંગ બનાવવાની તાતી જરૂરિયાત છે. એટલે બાળકો ન હોવાથી કોઈ જાનહાનિ થયેલ નથી.
કેટલા બાળકો અભ્યાસ કરે?
296 બાળકો અભ્યાસ કરે છે.
આજે ડેડિયાપાડા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે 30થી 40% પડી ગયું છે. આ છાત્રાલયમાં 296 વિદ્યાર્થીઓ રહેતા હતા, અભ્યાસ કરતા હતા, પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલા જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા, નહીં તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી. અહીંના સ્ટાફ દ્વારા અનેકવાર સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતીક છે, આજે આ બિલ્ડિંગનું કામ 1992-93માં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાયી થઈ ગયું છે. અનેકવાર પત્રો લખ્યા છે નવી છાત્રાલય બાબતે, પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ છાત્રાલય નથી બનતું. આ તો સારું કે સ્ટાફની સમય સૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે, નહીં તો આ જ બિલ્ડિંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી. એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય, છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું, જેનું આ પરિણામ છે. સ્ટાફના દ્વારા અનેકવાર પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને, છતાં કોઈ જાતના એના સમારકામ, એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી. ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે, પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે. આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો. આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડિંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય, એના કોન્ટ્રાક્ટરો હોય કે એના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું. એટલા માટે જ અમે કહીએ છીએ કે આજે જે પણ થયું છે એ ગંભીર બેદરકારીનો નમૂનો છે. એમાં અહીંના સ્ટાફની સમય સૂચકતાના કારણે બાળકો બચી ગયા છે, પણ સરકારે એની તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપવી જોઈએ અને નવું બિલ્ડિંગની મંજૂરી આપીને એનું નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ અને આને તાત્કાલિક ધોરણ તોડી પાડવું જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. મારા બેટા બધા પૈસા ખાવા હારું બધા ફોન બાર બારથી આવે છે. ઉપરથી જ બધું નક્કી થાય ને બાર બાર આવે આવે બધું આમ કરે તેમ કરે ને તેમ ચોપડે ને આમ ચોપડે ને બધા નાહી જાય. સારું છે ને છોકરાઓ? બીજી કઈ ફરિયાદ હોય તો જણાવો.
ના.
તમારે આ છાત્રાલયનું બિલ્ડિંગ અમે જોયું છે, મદદનીશ કમિશનરને પણ વાત કરી છે, આરએનબીને પણ વાત કરી છે અને આવનાર દિવસમાં ગાંધીનગર લેવલે જે નિયામક છે, સેક્રેટરી છે, એમને પણ, ગુલાટી સાહેબને પણ વાત કરી છે. અને આપણા આદર્શ નિવાસી શાળા ડેડિયાપાડાનું બિલ્ડિંગ, છાત્રાલયનું બિલ્ડિંગ વહેલી તકે મંજૂર થાય, ટેન્ડર થાય અને બને એ પ્રયાસ અમે કરીશું. આજે જેવી વાત અમને મળી એટલે અમે તમારી વચ્ચે આવ્યા છે. અહીંના સ્ટાફ અને આચાર્યની સમય સૂચકતાથી કોઈ નુકસાન નથી થયું એ સારી બાબત છે આપણા માટે. નહીં તો 296 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. કાલે ઉઠીને કોઈ કપડાં નાખવા જતું હતું, કોઈ કંઈ કરતું હતું, એટલે બધું એ તો ઉપર જવા આવવાનું તો ચાલુ જ હતું ને? ચાલુ જ હતું ને? તો ઉપર કપડાં છે એ કોના છે? તો
કપડા છે,
ઉપર કપડાં છે, લાઇટ છે, પંખા ચાલુ છે. તમે આવું જૂઠું બોલશો ને તો કાલે ઉઠીને તમે કઈ ફરિયાદ લઈ આવશો તો એનું નિરાકરણ નહીં આવશે. જતા હતા ને કે નહીં જતા હતા? ઉપર જતા હતા ને બધું નાખવા? હા, એટલે કઈ દબાઈ જતા તો ઉપાધિ થતે કે નહીં થતે?
આ તો સારું, કુદરત અને સ્ટાફની સમય સૂચકતાથી એવું નથી થયું, એટલે સારી બાબત છે. અમે તમારા વતી જ્યાં પણ રજૂઆતો કરવાની થશે અમે કરીશું, સ્ટાફ પણ કરશે. તમે કોઈ ચિંતા નહીં કરતા, કોઈ ખોટી અફવામાં નહીં આવતા, કોઈ ગભરાતા નહીં, તમે ભણવામાં ધ્યાન આપજો, બરાબર છે? અંદર અંદર ખોટી અફવા કે ખોટી અંદર અંદર કે આમ કરી નાખીએ તેમ, મારા વાલીને આમ કહી દેમ, કોઈ આમ કહી દેમ, અહીંયા આમ થઈ જતું, તો એવું અફવામાં નહીં પડતા. હા, ભણજો, ચિંતા નહીં કરતા. જે કંઈ રજૂઆતો કરવાની થશે, જે કંઈ સરકારમાં અમે કરીશું, બરાબર છે? તમારો ભણવાનો સમય છે, ભણો, સારી રીતે ભણજો. આજે જે પણ ઘટના થઈ છે ખૂબ જ ગંભીર બાબત છે, પણ એમાં તમે કે અમે કે સ્ટાફ જવાબદાર નથી. ઉપલા લેવલના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો જેમણે પણ આ બધું જે તે ટાઈમે કર્યું છે, એમના લીધે આ બધું આ થઈ રહ્યું છે. તો ચિંતા નહીં કરતા, ભણજો.